પ્યાર પ્યારી રાત
કિરણ મેસેજ કરું જવાબ
કે મારે પ્રીતમ સાથે છે મુલાકાત, કે આજ તું ના જાગે, ના જાગે, ના જાગે. ઓ.
આમ કે
લાઈવ લાઈવ પૂરું કરી દે મારું તો મેસેજ પીડ્યું.
હું જોવા મળું.
ચાલ પડેલું છે ને ભાઈ, ટાઈમ તો વધે મરે. એક સેલે મોનિટર થઈ જાય.
એક દેખાતા નહીં, હું જોઉં.
એ હમણાં આવશે કેમ કરી. અવાજ ધીમો કરી નાખાવ, અવાજ ધીમો કરી નાખાવ. એટલે એ તા બદલાવ્યો, એ મોકલા કરે ઘડિયાળ ઘડિયાળ આવી ગયો લે.
બોલા પણ ગાડી ઉપર જાવ તું તું આ લાઈવ રાખજે, હું આમાં જોઈ
અરે મહારાજ મહારાજ, ગાય ખાવા માટે ગાયનો ધન વાળીને જતો રહ્યો.
ઠીક હે, પાછું નેટ પૂરું થઈ જાય, ફાઈવ જી નથી પાછું.
કોને એમ પણ રાત આવે એમ.
હા,
હા નીકળે
જેવી આપની આજ્ઞા મહારાજા. હા, કી આવો કી આવો.
અરે રાજાની આજ્ઞા છે મહારાણી કે ભાણો ગોળ નીંદરમાં સૂતો છે તો એને સુવા દો, અને પાયલ સાવડો આપણું ધન મારી લીધો છે તો હું અને રાજા એની વાહે જાય છે, માટે અમે આવી નહીં ત્યાં સુધી ભાણાને તમે જગાડતા નહીં.
ભાઈ જસવંત,
કઈ તો થોડુંક દેતું તા ઉતરી જાય.
મને તો ઘણી ઊંઘ આવી ગઈ. તું તું જાગતો હતો ને ભાઈ? તો ભાઈ જસવંત, આ ઢોલનો બુમરાહ, આ ગાયોની ભંભક સાંભળે કેમ મારા કાનોમાં સંભળાય છે? જસવંત, તું કઈ જાણે છો આમાં?
ના ના, હું કઈ નથી જાણતો.
નહીં તો તું શું કરતો હતો?
અને એક ઢોલો આવી ગયું એવું
અને ઝોલું આવી ગયું તું? હારું, મામીને તો પૂછી દો.
મામી પૂછી લો, ઈ જાગે.
એ મામી, મારા મામા ક્યાં છે?
તમારા મામા
તમારા મામા તો સુતા છે.
સુતા છે. આ ગાયોની ભામર, ગાયોને રડવાનો અવાજ આવી રહ્યો છે, ઢોલનો બીબીઓ વાગી રહ્યો છે અને તમે કહો કે મામા સુતા છે. નહીં મામી, વાતમાં કાંઈ માલ નથી મામી. સાચું અને સત્ય કહો કે મારા મામા ક્યાં છે?
એ મામા જગાડવાની ના પાડી છે ભાનુભા, મામાને જગાડવાની ના પાડી છે.
નહીં મામી, મને નથી લાગતું, મારા અંતર આત્માને એમ નથી લાગતું. હું રાજપૂતનો દીકરો, ક્ષત્રિય મારા રગોમાં લોહી ફરે છે, માટે જ ઊભો થઈ ગયો મામી. હજી હું સત્ય બોલો, હકીકત શું છે?
કોઈ નથી ભાનુભા, પણ મામાને જગાડવાની ના પાડી છે.
નહીં મામી. મામી મોરા, હું કહું તમને, મામી મોરા, હું કહું તમને, ગાયની ભાભર મને સંભળાય છે, ગાયની ભાભર મને સંભળાય છે, મને જલ્દી આપો વિદાઈ, મને જલ્દી આપો વિદાઈ. મામી મોરા, હું કહું તમને, મારી માનું દાન
લાઈવ મોકલતો લાઈવ, મારે લાઈવ મોકલતો.
મેસેજ તો પડેલું છે. નાની આઈ બે લાઈફ બેલ બેલ
માટે તમે રજા આપો મામી, તમે વિદાય આપો
આ ચેનલ ગોત.
હા ભાનુભા,
મામી મોરા.
મામે મોરા
પાંત્રીસ જણા.
છત્રી તણું મારું જોને લજરાય છે, છત્રી તણું મારું જોને લજરાય છે, માટે મામી આપો વિદાય, માટે મામી આપો વિદાય, મામી મોરા હું કહું તમને.
વાય ફગની જોયા કરું. તારું કયું આમાં?
રિયલમી ફોર્ટીન ટી.
ગાયોની ભાભર મને સંભળાય છે, ગાયોની ભાભર મને સંભળાય છે, માટે મામી આપો વિદાય, માટે મામી આપો વિદાય, મામી મોરા હું કહું તમને, મામી મોરા.
ઓલી નીચે કોમેન્ટ છે ને, એમાં ચાર પાંચ કોમેન્ટ ઠોકી દે. એક ટકા સુધરું કેવું પડે છે.
હે મામી, અઘટિત ઘટના બને છે પણ તમે મને જવાની રજા નથી આપતા.
નહીં ભાનુભા, તમને તો રજા મારે કઈ રીતે આપવી?
નહીં મામી, હું જરૂર જાશ ને જાશ. મારી આડા ઉકળવા મામી ઉભા, મને જવા દો.
નહીં નહીં ભાનુભા, તમને નહીં જવા દો.
હે મને રસ્તો આપો ને આજ રે, હે મારા મામી રે, મને રસ્તો આપો ને આજે રે મારા મામી રે,
લાઈવ લાઈવ યુટ્યુબ.
મને હથિયાર આપો ને આજે રે મારા મામી રે, મારા સતી પનું નજરા રે મારા મામી રે, મને રસ્તો આપો ને આજે રે મારા મામી રે, મારે જાવું છે ગાયો ને વારે રે મારા મામી રે, મારે જાવું છે ગાયો ને વારે રે મારા મામી રે, મારા સગરે પાણું નજરાય રે એ મારા મામી રે, મારા સગરે પાણું નજરાય રે એ મારા મામી રે, મારે જાવું છે ગાયો ને વારે રે મારા મામી રે, મારા માનો ધાવા નજરાય રે એ મારા મામી રે, મારા મામી રે રે એ મારા મામી રે, મારે જાવું છે ગાયો ને વારે
મંદિર
એમ
રે મારા મામી રે, મારે જાવું ગાયો ને વારે રે મારા મામી.
બાજે સ્નેપચેટમાં ઉતારી દે.
ખાલી સાદા કેમેરા.
યુટ્યુબમાં અત્યારમાં કેટલા લાઈવ કેટલા લાઈવ લાગે?
દસ.
ચાલી હતા પણ આવું બંધ થઈ જાય, માઇનસ થઈ જાય છે.
જ્યાં સુધી ચાલુ હોય ને ત્યાં સુધી જોતા હોય. આમાં પાછું બંધ કરી દેવાય, પછી પાછું ચાલુ કરી દેવાય, એમ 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 ન હાલે આમાં.
ફરી વાર કરવું પડે બધી પ્રોસેસિંગ.
જાગતે જો તમે તો ભારે રે શંખલાપુર, જાગતે જો તમે તો ભારે.
બોલો બોલો, જગ્યા ખાલી થઈ ગયા.
ના, ખાલી થઈ લીલા હમણાં આ આ જગ્યા બધી ભરાઈ
હાલો જાગતે જો તમે તો ભારે રે શંખલાપુર, જાગતે જો તમે તો ભારે.
તારું તારું બાય થોડી
તો ઉતારની ભાઈ
શાબાશ સાથીદારો, શાબાશ.
જાવ જાવ
લઈ આવો આપણી બાજુ. પ્રધાનજી,
જી મહારાજ.
હવે આપણે ઘણા બધા આગળ નીકળ્યા ગયા છીએ, તો આજે આપણે ભાણ વેઠવાની ગાયો વાળી છે, એને ખુશીમાં આજ આપણે ગાનેવાલી બોલાવશું. હું કેવું છે તમારું?
હા હો, તો આ ગામે પાછું.
તો ગાનેવાલીનો ઇંતજામ કરો, મદિરાનો ઇંતજામ કરો.
ચાલો ભાઈ સાથીદાર, તુમ મંદિર में इंतजार करो.
ઉપાડી નો લઈએ. ગાને વાળી ઘટી આવું કેવું હું પણ રોટે છે તો
કામ જ ગમે એને હેરાન કરવા.
મિત્રો, જે છેડે ઉભા ને ત્યાંથી કોઈ ગાય અંદર ન આવે, ખાસ ધ્યાન રાખજો.
કાંઈ વાંધો નહીં.
આપણું પોતાનું કામ છે, ગામનું કામ છે, એટલે એક જરાક એ ધ્યાન રાખો. ત્યાં પ્રવીણભાઈ દુકાન બાજુ જે મિત્રો ઉભા ને એ ખાસ ધ્યાન આપો કે અંદર ગાય માતા કે કોઈ આવવું ન જોવે. થોડુંક તમે તમે વ્યવસ્થા જાળવો ને મિત્રો, આપણું કામ છે, તમારે વ્યવસ્થા જાળવવી પડશે.
હાલો મેં બોલાવી તો કઈ કહો.
પ્રધાન પ્રધાનજી, અરે લૂંટી લો આને.
એ બાબા, બાબુ આને કરી નાખો, આ તો ના કરાય.
એટલે આ તો આપતું મળે છે કા? આ મારું બેટું થોડું પીવાય વધારે છે. ચાલો હવે હવે ગાવું ને આપો અને આપણે રાજ્ય તરફ પગાડો.
હાલો બાપુ.
ભાઈ
ભાઈ, માતાજીનો વેશ નીકળશે માટે આપણે કોઈ ઊભું ન થવું એવી અમારા પોષણ મંડળ તરફથી વિનંતી છે.
નંદી
મા જગદંબા બહુચરમાનો વેશ નીકળશે, તૈયારી છે ભાઈ, તો
દેજો, એ ઓછું ઉતારજે, હરખું ઉતારજે. એ વિડીયો મૂકવાનું છે એટલે
વસુ
કોઈ ભાઈ બહેનો એ
હરખું ઉતારજે એમ.
હરખો તું તારે.
ઊભું ન થવું એવી અમારા પોષણ મંડળની વિનંતી છે ભાઈ.
પણ આ ઓલા આમ આમ ગાધા ને આડા આવી ગયા.
એ હાલે
ડેટ પર નીકળો.
દેખો,
આ તારું કઈ ભાઈ, બેસી જાઓ ભાઈ, બહુ જગ્યા છે
અમને નહીં ગમતું પણ
ભાઈ. ભાઈ, કોઈ ઊભું ન રહેવું ભાઈ, કારણ કે માતાજીનો વેશ નીકળવાની તૈયારી છે ભાઈ, તો પોતપોતાની જગ્યાએ બેસી જવું એવી અમારા પોષણ મંડળની વિનંતી છે ભાઈ.
હા હા ઉતારો, સ્પેશિયલ ઉતારવાનું બી આખો.
માતા બહુચરાજીનો વેશ નીકળવાની તૈયારી છે, તો કોઈ ઊભું ન રહેવું એવી ખાસ અમારા પોષણ મંડળની વિનંતી છે ભાઈ.
આડું ઉતાર એમ નહીં, આડું
આની અમને આડા.
ભાઈ, જોગડીની દુકાન આગળ છે, કોઈ ભાઈ ઊભા છે એ શાંતિથી આગળ બેસી જાઓ એવી ખાસ અમારી નમ્ર વિનંતી.
આડું ઉતાર, આડું રેડી હરખું હો, પરફેક્ટ.
ભાઈ વાળા શેરીવાળા ખોસામાં જે ભાઈ ઊભા થોડા પાછળ હટી જાઓ ભાઈ, થોડા થોડા પાછળ હટી જાઓ તો બહુ મજા આવશે ભાઈ. કોઈ ભાઈઓએ ઊભું ન રહેવું એવી ખાસ અમારા મંડળની વિનંતી છે ભાઈ, કારણ કે ટૂંક સમયમાં મા ભગવતી બહુસરવાડો વેશ નીકળવાની તૈયારી છે ભાઈ, તો કોઈ ભાઈઓએ ઊભું ન રહેવું એવી ખાસ અમારી વિનંતી છે, કારણ કે તમામ ભાઈ બહેનોને માતાજીના વેશના દર્શન થાય તે માટે કોઈએ ઊભું ન થવું, શાંતિથી બેસી જાઓ.
ભાઈ મિત્રો, તમે છે ને થોડા નીચે બેસી જાઓ તો વધારે સારું. પાછળ બહેનો બહુ બેઠા છે, પાછળ બહેનો બહુ બેઠા છે મારા ભાઈ.
બેસી જાઓ, બેસી જાઓ ભાઈ, બેસી જાઓ, બહુ જગ્યા છે ભાઈ, બેસી જાઓ.
આપણું કામ છે, આપણે વ્યવસ્થા સાચવવાની છે, આપણે સમજદારી બતાવવાની છે. પાછળ બહેનો બેઠા, બહેનો ઉપર થઈને નહીં આવે, એટલે આપણે બેસી જાઓ તો સારું. પછી એવું લાગે તો આપણે શૂટિંગ કરવા ઊભા થજો, પણ અત્યારે બેસી જાઓ. પાછળ બહેનો બેઠા, એને બી દર્શનનો લાભ મળવો જોઈએ.
બધાને પહેલા જુદુભાઈની દુકાન પાસે પહેલા બધાને દર્શન થાય એવું ને આપણે એટલું બધું ટ્રાફિક નથી. આપણે થોડુંક આગળ પાછળથી જગ્યા કરી દો, ત્યાં માતાજી આવવાના છે. દરેક મિત્રોને વિનંતી છે, સરસ મજાનો આ છેલ્લા દિવસે માં બહુચરાજીના અત્યારે આપણે સૌને દર્શન કરવાના છે. એટલે વારંવાર આ કે તમને વિનંતી કરીએ કે બેસી જાઓ, બેસી જાઓ થોડીક ક્ષણો માટે, પછી વેશ નીકળી જાય પછી પણ આપણી રમતનું આગળનો દોર ચાલુ છે. આપણી નવરાત્રી સવારે છ વાગે ખપ્પર નીકળે ત્યાં સુધી ચાલુ છે. એટલે બધાને બંને વેશના આજે સરસ મજાના દર્શન થાય. આજે મેઘરાજા પણ ખમૈયા કરી ગયા છે. ટૂંક સમયમાં માતાજીનો વેશ બહાર નીકળે, આપ સૌને દર્શન થાય. સાથે બીજા પણ ભાઈ દરેક ભાઈઓને વિનંતી છે, આગેવાન હોય માતાજી સાથે કોઈ નહીં રહેતા, જેથી કરી એમને આગળ પાછળ ફરવાના, દર્શન કરવાના દરેકના લાભ મળે. સરસ મજાની નાની મોટી ટીમે એમની કારીગરી ભાષામાં
ભાઈ, માતાજીના ભક્તોને, ભુવોને અમારા મંડળ તરફથી એક વિનંતી છે, મા જગદંબા કોસરવાનો વેશ નીકળે ત્યારે કોઈ ભવા ભક્તોએ આગળ પાછળ બહુ ન રહેવું એવી અમારા મંડળની વિનંતી છે ભાઈ. કારણ કે તમામ ભાઈઓ બહેનોને દર્શન થાય માટે ભુવા ભક્તોને આગળ પાછળ ન રહેવું એવી ખાસ અમારી બહુચર મંડળની વિનંતી છે. માતાજીનો વેશ નીકળવાની તૈયારી છે.
એ સોટલા મોતીલા એકવાર ગલાઈને બે
ભાઈ, માતાજીનો વેશ નીકળવાની તૈયારી છે.
દરેક મિત્રો પોતપોતાની જગ્યાએ બેસી લેજો. ઓલા ચોકમાં પણ માતાજી આવવાના છે, એટલે દરેક જગ્યાએથી દર્શન માણસોને થઈ શકશે. આપ સૌ પાંચ દસ મિનિટ માટે પોતપોતાની જગ્યાએ બેસી લેજો. આપણા બંને ચોકમાં માતાજી આવવાના છે, આપ સૌને દર્શન થઈ શકશે.
મેં
ભાઈ શાંતિ જાળવજો ભાઈ. ભાઈ, એ ભાઈ, એ ભાઈઓ, હવે શાંતિથી બીજા ભાઈ આવું કરો ભાઈ. ભાઈ, માતાજીનો વેશ નીકળે ત્યારે ભગવા ભક્તોએ કોઈ આગળ પાછળ ના જવું એવી ખાસ અમારી વિનંતી છે ભાઈ.